જંબુસર તાલુકાના પૌરાણિક કાવી કમલેશ્વર મહાદેવ સહિતના મંદિરોમાં માનવ મહેરામણ ઉમટી પડ્યો હતો. શિવરાત્રી પર્વે જંબુસર તાલુકાના પૌરાણિક કપિલ મુનિનું ધામ પહેલાના સમયની કંકાવટી નગરી, જે આજે કાવીના નામથી ઓળખાય છે, ત્યાં તળાવની પાળે પૌરાણિક કમલેશ્વર મહાદેવ મંદિર આવેલ છે. કપિલ મુનિ દ્વારા સ્થાપિત કમલેશ્વર મહાદેવ મંદિર એક ભોંયરું પહેલાના સમયમાં હતું, તે આજે પણ ગવાહી પૂરે છે. આ ભોંયરું પહેલાના સમયની મંછાવતી નગરી, જેને ખંભાત તરીકે ઓળખાય છે, જ્યાં વખત ધાર્મિક ઉત્સવ ટ્રસ્ટી મંડળ દ્વારા કરવામાં આવે છે. પૂજારી દ્વારા નિત્ય પૂજા પાઠ, આરતી અને કાવી મહિલા મંડળ દ્વારા પણ ભજન કીર્તન યોજાતા હોય છે. આ મહાશિવરાત્રી પર્વનું અનેરું મહત્વ હોય શિવભક્તો કમલેશ્વર મહાદેવ ખાતે મોટી સંખ્યામાં ઉમટી પડી દર્શન અને પૂજનનો લાભ લીધો હતો. આ સહિત હમણાં થોડા દિવસો પૂર્વે તારી દેવી પૂજક માછીમાર સમાજને દરિયાના ધાનકા તીર્થમાંથી ઝાડમાં ફસાયેલ શિવલિંગ મળી આવ્યું હતું, જેને વિધિવત રીતે હાલમાં કાવી બંદર દરિયા કિનારે વાલકેશ્વર મહાદેવ ખાતે મૂકવામાં આવ્યું છે, જેમના મંદિર નિર્માણ કાર્ય કાર્યરત છે. ત્યાં પણ શિવભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
પહેલાં જાન લઈને અહીંયાથી જવામાં આવતો હતો, અત્યારે ભોયડું બંધ કરવામાં આવેલું છે. એવું આ ઐતિહાસિક મંદિર જે કંકાવતી નગરીમાં આવેલું છે, જેને હાલમાં કાવી તરીકે આપણે ઓળખીએ, જે હાલમાં અહીંયા સુશોભિત થઈ રહેલું છે. ભક્તો મારી સાથે છે અને હું અહીંયા આજરોજ ભરૂચ મુકામે રહેતો હોય, પરંતુ હું ગામનો વતની હોય, હર હંમેશા મહાશિવરાત્રિ નિમિત્તે અહીંયા પૂજન કરવા માટે આવું છું.